અંકલેશ્વરમાં 1991માં થયેલી હત્યામાં 14 વર્ષ જેલમાં રહેલા કેદીને આજીવન કેદની સજામાંથી મુક્તિ મળતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
ગૃહ વિભાગ દ્વારા મને એક મોકો મળ્યો છે. બહાર નીકળીને હવે પછી કોઈ બીજી આવી પ્રવૃત્તિમાં ન જોડાતા પોતાના પરિવાર સાથે સારું જીવન વિતાવવા માટે અને ગામ, દેશ અને પબ્લિક માટે, પ્રજા માટે સારા કામ કરવાની પ્રેરણા લઈને હું આજે અહીંયાથી જેલ મુક્ત થઈ રહ્યો છું.
કોઈ પણ વ્યક્તિ ગુનો જાણી જોઈને કરતો નથી, પરંતુ જ્યારે ગુનો થઈ જાય છે ત્યારે તેની જે સજા હોય છે તેનાથી તેણે કરેલા ભૂલથી ગુનાનો અફસોસ થતો હોય, આવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. અંકલેશ્વરના ગડખોલ ગામે નવરાત્રિના આયોજન મુદ્દે માંગેલા હિસાબમાં સામેના ટોળાએ હુમલો કરવા આવતા ઝપાઝપીમાં એકની હત્યા થઈ જતા આરોપીને આજીવનની સજા બાદ 14 વર્ષે ચાલચલન સારા રહેતા વધુ સજામાંથી મુક્તિ મળતા જ જેલમાંથી છૂટેલા કેદીને આવકારવા લોકોએ ફુલહાર કર્યા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના ગડખોલ ગામે નવરાત્રિના આયોજન મુદ્દે નવીનભાઈ પટેલે હિસાબ માંગ્યો હતો, જે મુદ્દે મંદિરનો હિસાબના બદલે સામેથી ટોળું હુમલો કરવા આવતા બંને વચ્ચે ઝપાઝપીમાં રમેશ ઈશ્વરભાઈ પટેલનું મોત થયું હતું. જે મુદ્દે નવીનભાઈ પટેલ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ ગુનો 16/6/1991ના રોજ થયો હતો. જે કેસ કોર્ટમાં ચાલી જતા વર્ષ 2004માં હત્યાના આરોપમાં નવીનભાઈ પટેલને આજીવન કેદની સજાનો હુકમ કરાયો હતો. ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા નવીનભાઈ પટેલ ભોગવી રહેલા કેદી નવીનભાઈ ઝીણાભાઈ પટેલને રાજ્ય સરકારના નિર્ણય મુજબ સારા ચાલચલનના કારણે આજીવન કેદની સજામાંથી 14 વર્ષે વહેલી મુક્તિ મળી હતી. તેમણે અત્યાર સુધી 14 વર્ષથી વધુ સમય જેલમાં વિતાવ્યા હતા અને જિલ્લા જેલમાં તેમના ચાલચલન અને સ્વભાવમાં સુધારો આવતા તેમને વહેલી મુક્તિ માટે જિલ્લા જેલના અધિક્ષકે કાર્યવાહી કરી હતી. ભરૂચ જિલ્લા જેલ અધિક્ષકે કહ્યું હતું કે ભારતીય ન્યાય સંહિતાની કલમ 473 મુજબ પાત્રતા ધરાવતા કેદીની વહેલી મુક્તિ માટે જેલ અધિક્ષક વી.એમ. ચાવડાએ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સંબંધિત અધિકારીઓ અને જેલ સલાહકાર સમિતિ પાસેથી હકારાત્મક અભિપ્રાય મેળવી સરકારને દરખાસ્ત મોકલવામાં આવી હતી. રાજ્ય સરકારે બાકી રહેલી સજા માફ કરી તેમને મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો.
હું ઇન્ચાર્જ અધિક્ષક વિનોદ એમ ચાવડા આજરોજ ભરૂચ જિલ્લા જેલના પાકા કેદી નવીનભાઈ જીણાભાઈ પટેલ, જેઓને 14 વર્ષ પૂર્ણ થતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 473 મુજબ વહેલી જેલ મુક્તિની કાર્યવાહી કરી સંબંધિત અધિકારી.
ઓના હકારાત્મક અભિપ્રાય મેળવી જેલોના વડા ડોક્ટર શ્રી કેએલએન રાવ સાહેબના હકારાત્મક અભિપ્રાય સાથે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી દ્વારા મજકૂર પાકા કેદીને જેલમુક્ત કરવાનો હુકમ થતા મજકૂર પાકા કેદીને આજરોજ જેલમુક્ત કરવામાં આવેલ છે. મજકૂર પાકા કેદી આશરે 15 વર્ષની સજા ભોગવી ચૂકેલ છે.
આજીવન કેદની સજા ભોગવી રહેલા કેદી જેલ બહાર આવતા જ નવીનભાઈ પટેલને મળવા તેમના પરિવારજનો અને સ્નેહીજનો હાજર રહ્યા હતા. લાંબા વિરામ પછી જેલમાંથી બહાર આવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેલ અધિક્ષકે પણ નવીનભાઈ પટેલના ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવીને વિદાય આપી હતી અને નવીનભાઈ પટેલ જેલમાંથી બહાર આવતા જ તેમના પરિવારજનો, સ્વજનોએ નવીનભાઈ પટેલને ફૂલહાર પહેરાવી તેમની જેલની સજા માફ થતાં તેમને શુભકામનાઓ પાઠવી આવકાર્યા હતા.
મારું નામ નવીનભાઈ ઝીણાભાઈ પટેલ. વર્ષ 1991માં મારા હાથે આ બનાવ બનેલ અને 302નો ગુનો મારી વિરુદ્ધ નોંધાવવામાં આવેલ અને જે અંગે હું જામીન મુક્ત થયેલ અને ત્યારબાદ ફરી જીએનએફસીમાં મેં સર્વિસ કરી અને ત્યારબાદ 2004માં મને સજા પડતા હું વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો. ત્યાં પણ મેં જ્યુડિશિયલમાં કામગીરી નિભાવેલ. ત્યારબાદ એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરતા 2009માં મારી અપીલ ડિસમિસ થયેલ અને જે અપીલ ડિસમિસ થઈ એ બાબતે હું સુપ્રીમ કોર્ટમાં અપીલમાં ગયેલ અને સુપ્રીમ કોર્ટમાંથી મને જામીન મુક્ત કરવામાં આવેલ. ત્યારબાદ 2015માં સુપ્રીમ કોર્ટમાં અપીલ ચાલી જતા મારી સજા કન્ફર્મ રાખવામાં આવતા હું ફરી 2016માં વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થયેલ અને ત્યાં મેં જ્યુડિશિયલ વિભાગમાં કામગીરી નિભાવેલ, વોર્ડર વોચમેન તરીકે કામગીરી નિભાવેલ. જેલની અંદર વિપશ્યનાની શિબિરમાં પણ મેં સાધના શિબિરમાં પણ ભાગ લીધેલ અને જેલમાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને મેં મારી સજા દરમિયાન સજાના દિવસોમાં મેં મારો સમય વિતાવેલ. તેમજ જેલની અંદર શિસ્ત અને સલામતીના પાઠ પણ મેં ભણેલ. ત્યારબાદ 2024માં 12/5/2024એ જેલ બદલીમાં વોર્ડર તરીકે અત્રેની જેલ ખાતે હું આવેલ, ભરૂચ જિલ્લા જેલ ખાતે. અહીંયા એનપી રાઠોડ સાહેબ શ્રી અને ચાવડા સાહેબની ખૂબ જ સારી કામગીરીથી અને ઝડપી કામગીરીને કારણે આજે હું જેલ મુક્ત થઈ રહ્યો છું. સરકારશ્રી અને ગૃહ વિભાગ દ્વારા મને એક મોકો મળ્યો છે બહાર નીકળીને હવે પછી કોઈ બીજી આવી પ્રવૃત્તિમાં ન જોડાતા પોતાના પરિવાર સાથે સારું જીવન વિતાવવા માટે અને ગામ, દેશ અને પબ્લિક માટે, પ્રજા માટે સારા કામ કરવાની પ્રેરણા લઈને હું આજે અહીંયાથી જેલ મુક્ત થઈ રહ્યો છું.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.